તો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચા કેળાનું શાક બનાવીશું, જે ખૂબ જ સિમ્પલ રીતે રૂટીન મસાલાથી શાક બનાવીશું, પણ એટલું ટેસ્ટી શાક બનશે કે બધાને ખૂબ જ પસંદ આવશે. તો હવે આપણે આ બે કેળાને છાલ કાઢી અને આપણે એને કટ કરી લઈશું. તો મેં અહીંયા એને ઊભી સ્લાઇસમાં એક એક ઇંચના ટુકડામાં કટ કરેલા છે, પણ આ જે આપણે તમે ચીરો બનાવો એ પાતળી બનાવવાની, જેથી છે એ વહેલું ચડી જાય. અને હવે આપણે એક લોયો મૂકીશું અને એમાં 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. હવે તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને રાઈ બરાબર ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જીરું નાખીશું અને એક નાની ચમચી આપણે હિંગ એડ કરી દઈશું. અને હવે અહીંયા આદુ મરચાં અને લસણની આપણે પેસ્ટ નાખીશું, જેમાં મેં 8થી 10 લસણની કળી, 1 ઇંચ આદુનો ટુકડો અને 2 તીખા મરચાં લીધેલા છે. જો તમે આ લસણ ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને થોડી વાર સાંતળી અને 2 મીડિયમ સાઇઝના ટમેટાં મેં ઝીણા કટ કરી અને એડ કરી દીધેલા છે. હવે આ ટમેટાને આપણે થોડી વાર માટે સાંતળી લઈશું. થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાના છે. હવે ટમેટાં થોડા સોફ્ટ થાય ને એટલે આપણે અડધી ચમચી ચણાનો લોટ નાખીશું. આ ચણાનો લોટ છે મેં શેકેલો નથી લીધો, એમને આપણે જે રૂટીન વાપરીએ છીએ એ જ ચણાનો લોટ લીધેલો છે. અને મેં રૂટીન મસાલાને પાણીમાં પલાળીને રાખેલા હતા, જેમાં નિમક, ધાણા જીરું પાવડર, હળદર અને લાલ મરચું પાવડર એડ કરેલા છે. અને એ મસાલા પણ આપણે આમાં એડ કરી દઈશું. અને આપણા મસાલા અને ચણાનો લોટ બળે નહીં એટલા માટે આપણે હવે એમાં 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. અત્યારે ચણાનો લોટ નાખવાથી ટમેટાં જ્યારે ચડશે એની સાથે જ આપણો લોટ છે એકદમ ચડી જશે અને શાકમાં એનો કાચો ટેસ્ટ બિલકુલ નહીં આવે. અને આપણો જે શાકનો રસો છે એકદમ ઘાટો, એકદમ ગ્રેવીવાળું સરસ શાક બનશે આપણું. હવે આ મસાલામાંથી તેલ છૂટું પડે અને ટમેટાં આપણે એકદમ ચડી જાય, એમાં બિલકુલ પાણીનો ભાગ ન રહે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. માત્ર 3થી 4 મિનિટમાં જ આપણી ગ્રેવી સરસ રીતે કૂક થઈ જશે. તો જુઓ, આપણા આ ટમેટાં છે એકદમ સરસ રીતે ગળી ગયા છે અને આપણો મસાલો પણ એકદમ ચડી ગયો છે. તો હવે આપણે કટ કરીને જે કેળા રાખેલા છે એ કેળા આપણે એમાં એડ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું, જેથી આ મસાલા છે એ કેળા સાથે સરસ રીતે કોટ થઈ જશે. અને હવે એમાં આપણે પાણી નાખીશું. તમારે રસો જેટલો રાખવો હોય એટલું તમે અહીંયા પાણી એડ કરી શકો છો. તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને હવે ઢાંકી અને એને આપણે ચડવા દેશું. તો જુઓ, 2 જ મિનિટમાં આપણું શાક એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો હજી આપણે એને થોડી વાર માટે ચડવા દઈશું, કેમ કે હજુ રસો વધારે છે તો આપણે થોડો રસો બળી જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. તો જુઓ, 2 જ મિનિટમાં આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે અને એકદમ ઘાટા રસાવાળું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી ઉપરથી થોડો ગરમ મસાલો અને કોથમીર નાખી અને બરાબર મિક્સ કરી અને શાકને આપણે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ ખૂબ જ આસાન રીતે બનતું આ શાકની રેસીપી જો તમને પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.